અંકલેશ્વર ongcથી ત્રણ રસ્તા થઈ ભરુચી નાકા તરફ જતો માર્ગ પાલિકા હસ્તક કરાતા રૂપિયા 4 કરોડ 90 લાખના ખર્ચે નવીનીકરણ કરાશે. અંકલેશ્વર નગરમાંથી પસાર થઈ હાંસોટ સુરત તરફ જતો સ્ટેટ હાઈવે પાલિકા હસ્તક કરવા માર્ગ અને મકાન વિભાગે લીલી ઝંડી આપી છે. હવે પાલિકા નગરના હાટસમા મુખ્ય માર્ગનું નવીનીકરણ હાથ ધરાશે. ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા સુધીના અંદાજે 2.80 કિમી સુધીનો આ માર્ગ પાલિકાને પ્રાદેશિક કચેરી તરફથી તાંત્રિક મંજૂરી મળતા 4.90 કરોડના ખર્ચે બનાવવામાં આવશે.
ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો 2.8 કિલોમીટર રસ્તો એની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને આ રસ્તો અંદાજિત 5 કરોડ 30 લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને એની વહીવટી પ્રક્રિયા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આરસીએમ કચેરી સુરત મોકલી આપવામાં આવેલ છે અને ટૂંક જ સમયમાં એને ટીએસ મળતાની સાથે એનું ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. અને અમારા પ્રયત્ન એવા છે કે ચોમાસા પહેલાં આ રસ્તોની કામગીરી શરૂ થાય અને પૂર્ણ થાય, પરંતુ જો વહીવટી પ્રક્રિયામાં વિલંબ આવે તો આ રસ્તો ચોમાસા પછી 101% પૂર્ણ થશે અને અંકલેશ્વરની સુવિધામાં આ રસ્તો ખૂબ મહત્વનો ભાગ ભજવશે.